Visnagar તાલુકાના સદુથલા ગામે આવેલા સુપ્રસિદ્ધ કૈલાસ ટેકરી ઉમેદપુરી ધામમાં એક ગંભીર ઘટના સામે આવી છે. ધામના મહંત પ્રયાગપુરી મહારાજ રાત્રિના સમયે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા 10 જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલાખોરો કડા રોડ તરફના પાછળના દરવાજાની દિવાલના વાયર તોડીને હાથમાં તલવાર જેવા હથિયારો અને લાકડીઓ લઈને મંદિરમાં ઘૂસ્યા હતા. હુમલાખોરોનો મુખ્ય ઈરાદો મહંતના ખાટલા પર પડેલ મોબાઈલ ચોરી કરવાનો હતો. જોકે આ દરમિયાન મહંત બાપુ જાગી જતા તેમણે ચોરને પડકાર્યા હતા. મહંતે તાત્કાલિક સ્વ બચાવ કરવાનો પ્રયાસ કરતા હુમલાખોરોએ તેમના પર તલવાર અને લાકડીઓ વડે હુમલો કર્યો હતો, જેના કારણે મહંતના હાથ અને આંગળી પર ઈજા થઈ હતી. જોકે મહંતે હિંમતપૂર્વક સામનો કરતા આખરે હુમલાખોરો હથિયારો લઈને સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર હિંસક ઘટના મંદિરમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થવા પામી છે. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે તલવાર જેવા ધારદાર હથિયારો લઈને અજાણ્યા શખ્સો મહંત પર હુમલો કરવા આવ્યા હતા અને મોબાઈલ ચોરી કરીને ભાગી ગયા હતા. આ ફૂટેજ હવે પોલીસ માટે તપાસનો મુખ્ય પુરાવો બની રહેશે. ધાર્મિક સ્થળના મહંત પર થયેલા આ હિંસક હુમલાને કારણે ભાવિક ભક્તોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાથી પોલીસના નાઇટ પેટ્રોલિંગની કામગીરી પર સવાલો ઊભા થયા છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ચોરી, લૂંટ અને હુમલા જેવી ઘટનાઓ વધી રહી છે, ત્યારે ભક્તોએ પોલીસની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી છે અને હુમલાખોરોને તાત્કાલિક પકડવાની સખત માંગ કરી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર તુરંત એક્શનમાં આવ્યું. વહેલી સવારે પોલીસ અને મહેસાણા એલસીબીની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી. પોલીસે સમગ્ર સ્થળનું નિરીક્ષણ કરી CCTV ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મહંત ફરિયાદ દાખલ કરવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે સમગ્ર ઘટના એ તારીખ 10/2025ના રોજ રાત્રે બની હતી.
હું લગભગ આજે બેઠો છું ને, આજ આશે બરાબર અહીંયા જ હું હતો અને હું મોબાઈલ ચાર્જિંગ હતો તે લઈને આવ્યો 2 વાગે અને આવીને હાથમાં રહી ગયો અને આમ આડો પડ્યો ને એટલે ઊંઘ આવી ગઈ. અને એ લોકો અહીંયા 4-5 જણા ઊભા હતા અને મારા હાથમાંથી મોબાઈલ ખેંચ્યો એટલે હું જાગી ગયો. જાગીને હું બેઠો થઈ ગયો. બેઠો થઈ ગયો અને મેં એમના સામનો કર્યો એનો. એટલે પછી એને એક જણે થોડું વાગ્યું છે તે પછી નીકળવા માંડ્યા બધા. એમની ભાષામાં કંઈક બોલ્યા એટલે બધા હતા તો 10-11 જણા એ લોકો, પણ બધા પછી ભાગી ગયા. હા, અને મારા ઉપર અહીંયા એમને ધોકો માર્યો પેલા, પછી તલવારનો ઘા કર્યો એટલે અહીં વાગ્યું. એટલે હું મારો હથિયાર લઈને એના સામનો કર્યો મેં. ઓર એ પછી ભાગી ગયા, એમને વાગ્યું એટલે શું પછી તો કઈ વસ્તુ બની એ નીકળી ગયા એ લોકો. હા, અરે હાથમાં વાગેલું છે આ બે જગ્યા ઉપર.
મંદિરમાં બીજું કોઈ ચોરી કે એવું કંઈ?
ના, ચોરી કઈ નહીં, કેવલ મોબાઈલ ગયો ખાલી.
અને હુમલો કેવા કેવા હથિયારો સાથે કરવામાં આવ્યો?
તલવાર હતી, તલવાર, ધારિયા અને ધોકા.
જી, શું નામ છે તમારું?
નટુભાઈ ઈશ્વરભાઈ પટેલ.
જી, સદુથલા કૈલાશ ટેકરી ખાતે જે મહંત ઉપર હુમલો થયો છે, તો શું કહેશો એના વિશે?
આ હુમલો થયો તે નિંદનીય હુમલો છે અને ફરીવાર આવો હુમલો ન બને તેવી હું આ વાઘેશ્વર દેવાલયના ટ્રસ્ટી તરીકે વિનંતી કરું છું. અને પોલીસનો બંદોબસ્ત પૂરો ગોઠવાય અને પોલીસનો કામગીરી સારી છે, પણ પોલીસના ડીવાયએસપી સાહેબને સવારે માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલભાઈ આવી ગયા હતા અને જલ્દીમાં જલ્દી આનો રિઝલ્ટ લાવીશું એવું અમને આશ્વાસન આપ્યું છે. અને અમે પણ એક વિનંતી કરીએ છીએ સદુથલા ગામ વતી અને કૈલાસ ટેકરી અને મહંત વતીથી કે આને જલ્દીમાં જલ્દી આનો પર્દાફાશ થાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય અને આવી ટોળકીઓ ફરી સક્રિય ના રહે તાલુકામાં એવી એક આશા રાખીએ છીએ.